દારૂ ભરેલી ટ્રક ગુજરાતમાં ઘૂસે તે પહેલા જ રાજસ્થાન પોલીસે પકડી લીધી. લાખો રૂપિયાના દારૂ ભરેલી ટ્રક ગુજરાત તરફ આવી રહી હતી. તે સમય દરમિયાન ગુજરાત રાજસ્થાન બોર્ડર પર આવેલી રાજસ્થાનની મંડાર પોલીસ દ્વારા દારૂ ભરેલી ટ્રકને ઝડપી લેવામાં આવી છે. રાજસ્થાનના સિરોહી જિલ્લાના જિલ્લા પોલીસ વડા શ્રી ડોક્ટર પ્યારેલાલ શિવરન દ્વારા દારૂ તસ્કરી વિરુદ્ધના અભિયાનને લઈ એક મોટી કાર્યવાહી કરવામાં આવી છે. રાજસ્થાનના મંડાર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી પ્રવીણકુમાર આચાર્ય તેમજ તેમની ટીમ દ્વારા ગત મોડી રાત્રે મંડાર ટોલ નાકા પાસેથી એક શંકાસ્પદ ટ્રક જણાતા તેની તલાશી લેતા કપડાના ડૂચા નીચે સંતાડેલો લાખો રૂપિયાનો દારૂ મળી આવ્યો હતો. 729 પેટી દારૂ સાથે બે ઈસમોની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ગુજરાતમાં દારૂ તસ્કરી તેમજ ગુજરાતમાં દારૂ ઘુસાડનારાઓ સામે ગુજરાત પોલીસ તો લાલ આંખ કરે જ છે, પરંતુ ગુજરાત પોલીસની સાથે સાથે આજે રાજસ્થાન પોલીસે પણ ગુજરાતમાં દારૂ ભરેલી ટ્રક ઘૂસે તે પહેલા જ ઝડપી લીધી છે.